છેલ્લા 17 વર્ષથી ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘ જાય છે. 70 માઈ ભક્તો પગપાળા ઝાડેશ્વરથી અંબાજી જવા રવાના.
ઝાડેશ્વર અંબાજી પગપાળા સંઘ દ્વારા છેલ્લા 17 વર્ષથી ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 17મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી 17મા વર્ષમાં ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘ આજ રોજ શ્રાવણ વદ દશમને સોમવારના રોજ સવારે ઝાડેશ્વર ખાતે આવેલ અંબાજી માતાજીના મંદિરે માતાજીની ધ્વજનું પૂજા કરવામાં આવી. ત્યારબાદ બપોરના 2 કલાકે ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘને ઝાડેશ્વર ગામના વડીલો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. છેલ્લા 17 વર્ષથી ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘનું આયોજન થાય છે, જેમાં આ ચાલુ વર્ષે પણ 17મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ઝાડેશ્વરથી અંબાજી પગપાળા સંઘ બપોરે 2 કલાકે ઝાડેશ્વર અંબાજી મંદિરથી નીકળ્યો. માતાજીના રથના દર્શન કરવા મુખ્ય માર્ગ ઉપર માઈ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો, જેમાં આ રથમાં 70 પગપાળા યાત્રાળુઓ જોડાયા હતા. ત્યારે આ રસ આવનાર ભાદરવી સાતમના દિવસે અંબાજી ખાતે આવેલ ગબ્બર પર પણ માતાજીને ધ્વજ ચડાવવામાં આવશે અને ત્યારબાદ ભાદરવી આઠમના દિવસે માતાજીના મુખ્ય મંદિરને પણ ધ્વજ ચડાવાશે.